ભાવનગરના એરપોર્ટ ખાતે પુણેથી ફ્લાઇટ રદ કરવામાં આવી હતી. ઉપરાંત રદ ફ્લાઇટ કરાતા અસંખ્ય પેસેન્જરો હતા, તેમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. ભાવનગરના એરપોર્ટ ખાતે ખાસ વાત કરી શકાય, ગઈકાલે સાત પિસ્તાલીસ કલાકે ભાવનગરથી પુણેની સ્પાઇસ જેટ નામની જે ફ્લાઇટ હોય છે, જે ફ્લાઇટને એક વખત મોડી કરવામાં આવી હતી અને ત્યારબાદ જ કહી શકાય કે અચાનક જ તેમાં update મળ્યા હતા કે અચાનક ફ્લાઇટને હવે નહીં ઉડી શકે તેવું બહાનું આપી ફ્લાઇટ રદ કરવામાં આવતા મુસાફરોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. આ ફ્લાઇટમાં જવા માટે નેવું જેટલા મુસાફરો લગભગ એરપોર્ટ ખાતે નિયત સમયે પહોંચી ગયા હતા. સાત પિસ્તાલીસે જ્યારે ફ્લાઇટ ઉપડવાની હતી ને ત્યારે એક કલાક ફ્લાઇટ મોડી હોવાના કારણે આઠ પિસ્તાલીસ સુધી મુસાફરો રાહ જોઈ રહ્યા હતા અને ત્યારબાદ અચાનક જ તેમાં update આવ્યો છે તેવું કહીને હવે ફ્લાઇટ નહીં ઉડી શકે તેવું બહાનું આપી ફ્લાઇટ રદ કરાઈ હતી ને ત્યારે ખાસ આ બાબતના કારણે મુસાફરોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો.
This is the first time we are traveling alone. अभी where are we going to go, what are we going to do? यहाँ पे कोई कोई टाइप का provision they are not doing.
Very bad.
हम लोग फ्लाइट डिले होने के लिए we are ready to wait, पर वो भी नहीं हो रहा है। So we don't understand what to do next.
Pune की फ्लाइट है। मेरी कल टाटा मोटर्स की मीटिंग थी वहाँ पर, कल मेरी रिटर्न फ्लाइट थी। अभी एंड टाइम पे बोर्डिंग पास देने के बाद ही सब कैंसिल कर रहे हैं। ये कोई सिस्टम है यहाँ का? भावनगर
किस वजह से कैंसिल हुई आपकी फ्लाइट?
कोई प्रॉपर रीजन नहीं है इनके पास। कोई प्रॉपर रीजन तो होना चाहिए। और एंड टाइम पे सारा शेड्यूलिंग है, होटल बुकिंग है, रिटर्न फ्लाइट है, सारी प्रॉब्लम है। बताओ, अभी कोई रिस्पॉन्सिबिलिटी लेने को तैयार नहीं है। स्टाफ बिठा दिया आगे इन्होंने।
અને એરપોર્ટમાં અમે અત્યારે આખું ફેમિલી છીએ, સવારના હેરાન થઈએ છીએ. એક વખત કીધું કે પ્લેન ડિલે છે, પાછું કીધું ડિલે છે. અત્યારે એન ટાઈમે વરસાદ ચાલુ છે, છોકરા ભેગા છે, એમ કે હવે કોઈ પોસિબિલિટી જ નથી, હવે તમે જઈ શકો એમ જ નથી, તમે અહીંથી છૂટા. તો અત્યારે જવું ક્યાં? અને એ પ્રમાણે એ કોઈ જવાબ આપતા જ નથી. તમારે હું તમે જવા દો બસ. એમ સ્પાઇસ.